Vadodara શહેરમાં બોર્ડના પરીક્ષા કેન્દ્રો બહાર મંડપ, ખુરશી અને પાણી માટેની વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ સાથે કોંગ્રેસના હોદ્દેદારોએ પાલિકા તંત્રને રજૂઆત કરી હતી. આજથી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા શરૂ થઈ છે, ત્યારે દર વર્ષે પરીક્ષા કેન્દ્રો બહાર કરવામાં આવતી વાલીઓ માટેની બેસવાની મંડપ, ખુરશી અને પાણી માટેની વ્યવસ્થા આ વર્ષે પાલિકા તંત્રએ કરી નથી. આ અંગેનો અહેવાલ જાગૃત માધ્યમ તરીકે આજે તીસરી આંખ ન્યૂઝ નેટવર્કે દર્શાવ્યો હતો. જે બાદ યુથ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ પવન ગુપ્તાની આગેવાનીમાં કોંગ્રેસના આગેવાન મહેશ સોલંકી, નિખિલ સોલંકી સહિતના કોંગ્રેસના આગેવાનોએ vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખંડેરાવ માર્કેટ ખાતે કમિશનરને આવેદનપત્ર આપી આ વ્યવસ્થાઓ પરીક્ષા કેન્દ્રની બહાર કરવા માટે રજૂઆત કરી હતી.
દર વર્ષે કોર્પોરેશન દ્વારા તમામ પરીક્ષા કેન્દ્રોના ઉપર તંબુની, ખુરશીની અને પાણીની વ્યવસ્થા કરવામાં આવે છે, જેના કારણે થોડીક વહેલા આવતા વિદ્યાર્થીઓ ત્યાં બેસી શકે, વિદ્યાર્થીઓ જોડે આવતા વાલીઓ ત્યાં જ્યારે એમના વિદ્યાર્થીઓ એક્ઝામ આપતા હોય ત્યારે ત્રણ કલાક દરમિયાન ત્યાં શાંતિથી બેસી શકે, પાણી પી શકે અને એમના વિદ્યાર્થીઓની, એમના બાળકોની ભવિષ્યની ચિંતા કરી શકે. ત્યારે આ વર્ષે આજે જ્યારે આ એક્ઝામની શરૂઆત થઈ ત્યારે કોર્પોરેશન દ્વારા કોઈપણ પરીક્ષા કેન્દ્રો પર કોઈપણ પ્રકારની પ્રાથમિક સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી નથી, જેના કારણે વાલીઓને અને પરીક્ષા આપવા આવતા વિદ્યાર્થીઓને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આજે અમારા દ્વારા કમિશનને રજૂઆત કરવામાં આવી છે કે આવતીકાલે બને તો આજે રાતે જ તમામે તમામ પરીક્ષા કેન્દ્રો પર તંબુ, ખુરશીઓ અને પાણીની વ્યવસ્થા ઊભી કરવામાં આવે, તાકી વિદ્યાર્થીઓ અને વાલીઓને પરીક્ષા આપવા આવે ત્યારે કોઈપણ પ્રકારની મુસીબતનો સામનો ન કરવો પડે.
આજે એક મોરચો આવી અને વાલીઓને બાળકો માટેની ગરમીથી બચવા માટે જે વર્ષોથી એક પ્રણાલિકા કોર્પોરેશનની રહી છે તે બાબતને એમને આજે અવગત કર્યા છે. આ બાબતે પીઆરઓ બ્રાન્ચ જોડે ચર્ચા કરી કમિશનર સાહેબની સૂચના મેળવી અને આગળની કાર્યવાહી આવતીકાલથી જ થાય તે પ્રકારની વ્યવસ્થા ગોઠવવામાં આવશે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.